નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા શહેરમાં અત્યારે લગ્નની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે લગ્ન પ્રસંગ પર ચોર ઇસમોથી સાવધાની રાખવા અરવલ્લી પોલીસ અને ARAVALLI NEWS appeal કરે છે. કેમ કે મોડાસાના માલપુર રોડ પર ગાયત્રી મંદિર પાસે રોડ ક્રોસ કરતી મહિલાના ગળામાંથી બાઇક પર આવેલ બે ઇસમોએ ત્રણ તોલાનું સોનાનું મંગળસૂત્ર અને એક તોલાનું સોનાનું ડોકિયું ખેંચીને બંને ચોર ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ બાયલ ઢાંકરોલ ગામની મહિલા ગીતાબેન લક્ષ્મણભાઈ પટેલ લગ્ન પ્રસંગે મોડાસાના માલપુર રોડ પર આવ્યા હતા, ત્યારે સમી સાંજે દેવમ બંગલોઝમાંથી માલપુર રોડ ક્રોસ કરીને સંબંધીને ઘરે જવા નીકળ્યા હતા, ત્યારે માલપુર રોડ પર ગાયત્રી મંદિર પાસે રોડ ક્રોસ કરતા હતા તે દરમિયાન બાઇક પર આવેલ બે અજાણ્યા ચોર શખ્સોએ ગીતાબેન પટેલના ગળામાંથી ત્રણ તોલાનું મંગળસૂત્ર અને એક તોલાનું ડોકિયું ખેંચી ફરાર થઈ ગયા હતા. ત્યારે બાઇક પર સવાર બે ચોર ઇસમોના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. માલપુર રોડ પર સોનાનું મંગળસૂત્ર અને ડોકિયું ચોરી થતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા.